Bilpudi ગામે આદિવાસી દિવસની રેલી કાઢીને ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. Bilpudi ગામ ખાતે આદિવાસી દિવસના કાર્યક્રમમાં પરંપરાગત આદિવાસી વાજિંત્રો તુર કાહળી વગાડવામાં આવ્યા હતા અને ગ્રામજનો દ્વારા આદિવાસી નૃત્ય કરવામાં આવ્યું હતું. Bilpudi યુવા સંગઠન દ્વારા આદિવાસી દિવસ નિમિત્તે ત્યાં હાજર રહેલા દરેક ગ્રામજનોને જામફળના રોપા આપવામાં આવ્યા હતા. આદિવાસી દિવસ નિમિત્તે નીકળેલી રેલીમાં યુવાનો, બાળકો, વડીલો, મહિલાઓ સૌએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઘણા બાળકોએ સાયકલ સાથે જોડાઈ રેલીમાં ભાગ લીધો હતો. ઘણા નાના બિરસાઓ પણ મનમોહક અદામાં નજરે પડ્યા હતા, જ્યારે કેટલાક યુવાન યુવતીઓ પ્રકૃતિ બચાવવાના સંદેશા સાથે રેલીમાં નજરે પડ્યા હતા. આ રેલી Bilpudi ગામના વિવિધ ફળિયામાં ફરી હતી.